એક આ છે, આ.
ખોટું બોલે.
નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં બધા? તો આજે તારીખ છે 1/10/2025 ને બુધવાર છે અને આવતીકાલે દશેરા છે. તો મારા ગામની અંદર આ દશેરાનો સ્ટોલ ચાલુ કરેલો છે. તો ત્યાં આપણને લાઈ જલેબી અને લાઈ ફાફડી આજે સ્ટોકમાં મળી જશે અને બીજી ઘણી બધી અન્ય મીઠાઈઓ પણ છે. તો ખાસ કરીને આ વિડીયો તમારા સુધી શેર કરું છું, તો વિડીયો પૂરેપૂરો જોજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો. ચેનલમાં પહેલી વખત હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફેસબુકમાં જોતા હોય તો ફેસબુક પેજને મારો ફોલો કરી દેજો. તો ચાલો આપણે ત્યાં સ્ટોલ પર જઈ અને તમને બધી મીઠાઈ તમને બતાવું છું. ચાલો આપણે જઈ સ્ટોલ પર. સ્ટોલ પર આયા અત્યારે હાજરમાં છે, તો આવો ચાલો બતાવું. આ કર્યો
બાલો ભાઈ આવી ચોરે.
અહીંયા અર્જુનભાઈ પાતરિયા અત્યારે લાઈવ જલેબી ચાલુ છે. આ તમે જોઈ શકો છો, લાઈવ જલેબી ચાલુ છે. અહીંયા પણ ચાલુ છે. અને આગળ તમને હું ફાફડી બતાવું.
બાવલો બાપા, બાવલો બાપા.
લાગી જાય. ક્યાં ગયો? આ બાજુ આવતો રે.
આ બાજુ રે સકો હો તો. ભાઈ હો ભાઈ, હાલે પણ.
આયા ક્યાં ગયા? ભરતભાઈ અત્યારે ફાફડી બનાવે છે, લાઈવ ફાફડી.
તું આમ તો મર કાકા આમાં પણ
અને આ તમને બતાવું, અહીંયા ચાલુ છે.
પછી.
એ ભરતભાઈ, ભાણો બધાને લે કાકા, તું તું ફેમસ થાય.
આ છે અશોકભાઈ સરસિયા, આ તેમનો સ્ટોલ છે દશેરાનો. આપણે અહીંયા બધી બતાવું વસ્તુ મીઠાઈ. આ છે સવાણું, સવાણું છે. અહીંયા લાઈવ જલેબી બને છે. એ આ કઈ વસ્તુ છે? એ
ઘરી
ઘારી, આ સુરતની ઘારી છે, સુરતની ઘારી.
ધરી ધરી ધરી.
પછી આ કઈ વસ્તુ છે?
એ જી હોય બતાવતો.
સ્ટોપ કરી દેજો.
સાબરી.
હાલો.
એ
બધી અલગ અલગ મીઠાઈ છે. આપણને જો કે આનું નામ નથી આવતું, કેટલી જાતની મીઠાઈ છે. જો આવી છે, આ મોટી મોટી ચકરી છે, આ ગુલાબ જાંબુ જેવું છે.
ગુલાબ જામુન નથી જાવ.
તો આમાં ખબર કેમ પડે કઈ આઈટમ છે? એક આ છે,
ખોટું બોલે.
આ પેડા જેવું શું છે એલા?
જો મિત્રો, જો આમ જો આમ.
આ
ઈ નથી હવે.
આવડાવને કોઈ નામની નથી ખબર આ શું શું આઈટમ છે.
પેલા થાબડી થાબડી.
હે, નામની ખબર હોય તો આપણે બોલીને. આ પીળા પેંડા છે એ ખબર છે. આ પીળા પેંડા, કાળા પેંડા, આ વ્હાઈટ પેંડા, પછી હાટા.
મિલુભાઈ, મિલુભાઈ, મિલુભાઈ.
કોણ? મયુરભાઈ. આ હાટા છે, આ ગીરા મોરા હાટા. અને આ હરેશભાઈ સરસ છે. હરેશભાઈ, કેટલી કેટલી આ આઈટમ રાખી છે? આઈટમ છે કેટલી આ બધી?
હા, ઘણી લેની પણ 20 જાતની છે આમાં.
20 જાતની.
વિડિયો ઉતારે, વિડિયો, વિડિયો ઉતારે.
વિડીયો આવતો હે. અર્જુનભાઈ પાદરિયા. ન પડે. ઉટિયાન અમારો કેમેરામેન છે.
આ બાજુ, આ બાજુ આવવા દેજો, આ બાજુ આવવા દો.
ઉટિયાન કાંઈ ન જરૂર હોય. હા, ઘણી બધી અલગ અલગ 20 જાતની મીઠાઈ છે.
આ બાજુ કરો, આ બાજુ. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ.
હા, લાઈક કરો, શેર કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.